તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જે 5 તારીખે જામીન મળવાની હતી તે કેમ ના મળી, તેમના જે નવા વકીલ આવ્યા છે તે તમને બધું જાણવા મળી જશે હમણાં દોસ્તો. આ વિડીયો જોજો આગળ.
હું એડવોકેટ સહદેવ વસાવા આજરોજ ગુજરાત હાઈકોર્ટમાં જે ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી હતી, પરંતુ આજે આપણો નંબર ના આવતા સુનાવણી 13/8/2025ના રોજ ફરીવાર રાખવામાં આવી છે. પરંતુ તમને ખાસ એટલા માટે હું પાછો અત્યારે તમારી સામે આવ્યો છું કે જે ચૈતરભાઈની જે સુનાવણીની તારીખ હતી એ સમગ્ર ગુજરાત નહીં પણ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ જેવા અનેક રાજ્યો અને આપણા ગુજરાતના નાના નાના જે ગામડાઓ છે એમાં પણ નવયુવાનો એટલા જાગૃત થઈ ગયા છે કે લોકો મેસેજ કરે છે, ફોન કરે છે, કે એને રૂબરૂ મળે છે, એ લોકો પૂછે છે કે ભાઈ, ચૈતરભાઈ વસાવાનું આજે હાઈકોર્ટમાં અરજી હતી તો શું થયું? આજે એક જાગૃતતા દરેક ગામ સુધી જે પહોંચી છે એ ચૈતરભાઈ વસાવાના કારણે છે. એટલા માટે હું દરેક નવયુવાનોને કહેવા માગું છું કે તમે લોકો સમાજમાં અને ગુજરાતમાં શું ચાલે છે એ તમને દરેક વ્યક્તિને ખબર છે. આપણે જાણવા છતાં પણ જો આપણે આગળ નહીં આવીએ તો એ યોગ્ય નથી. આપણે જીવનમાં જેટલા પણ ભણેલા ગણેલા યુવાનો છે અને ખાસ કરીને નથી ભણ્યા તે છતાં પણ આજે સમાજમાં શું થાય છે એ તમને દરેકને માહિતી છે. આજે ચૈતરભાઈએ જે મુવમેન્ટ ચાલુ કરી છે, જે આપણા સમાજને લઈને અને અનેક સમાજના પડખે ઊભા રહે છે. ચૈતરભાઈ વસાવાએ કોઈની સાથે ભેદભાવ નથી કર્યો. આજે તમે દરેક ગામડે ગામડે પણ જાઓ કે ચૈતરભાઈના માણસો છે એટલે દરેક ગામની અંદર આવકાર મળે છે. એક જાગૃતતા આવી છે કે હવે કોઈ જે તે સમયે જે બિરસા મુંડાએ જે લડત કરી હતી અને આજ ગુજરાતની અંદર છોટુભાઈ વસાવા પછીનો જો કોઈ વ્યક્તિ હોય એ ચૈતર વસાવા છે. એ નવયુવાનોનો, બેરોજગારીઓનો કે દરેક પ્રશ્નો લઈને જે વાચા આપનાર હોય તો આવા નવયુવાને જે નવયુવાન સમાજ માટે જે બલિદાન આપી રહ્યા છે એમનું બલિદાન વ્યર્થ નહીં જવું જોઈએ. એટલે હું દરેક યુવાનોને આહવાન આપું છું, આજે અત્યારે ગુજરાતની અંદર જે બદલાવ થાય છે અને આદિવાસી સમાજને જે આગળ લાવવાનું કામ જે ચૈતર વસાવાએ કર્યું છે એને આપણે સમર્થન આપવું જોઈએ. અને હું પણ એક જાગૃત વ્યક્તિ તરીકે સમાજમાં જાગૃતિ લાવવા માટે હું એક અભિયાન ચાલુ કર્યું છે, એમાં તમે પણ દરેક વ્યક્તિ મારી સાથે જોડાઓ અને સમાજમાં બદલાવ અને સમાજને આગાહી લાવવા માટે જે બદલાવની પહેલ ચાલુ કરી છે એમાં દરેક યુવાનો, બહેનો, ભાઈઓ, દરેક યુવાનો અમને, ચૈતરભાઈને અને અમને સાથ સહકાર આપો. અમે એ ગુજરાતના અને આદિવાસીઓની અંદર પરિવર્તન લાવવા માટે મહેનત કરી રહ્યા છીએ.
આભાર.
તો દોસ્તો, તમે અત્યારે જે ચૈતરભાઈ વસાવાના નવા વકીલ છે તેમનો વિડીયો જોઈ લીધો છે અને તેમનું શું કહેવું છે તે તમે બધું જાણી લીધું હશે. દોસ્તો, ચૈતરભાઈને આવતી 13 તારીખે છોડવામાં આવશે અને આ બેનનો વિડીયો જોઈ લો, તેમનું શું કહેવું છે.
ચૈતરભાઈ માફી નહીં, મેં તો એવું કહું છું, ચૈતરભાઈ ને માફી માંગવા વાળા તમારું મોડું નહીં એમને આવા શબ્દ કહેવા માટે. તમે એના લાયક પણ નહીં કે ચૈતરભાઈ તમારા માફી માંગે. અને સૌથી પહેલા તમે તાલુકા પ્રમુખ એના ઇતિહાસમાં છેલ્લી વાર બનેલા છો. હવે આના પછી ને તમને જનતા પછાડવાની જ છે. અને ચૈતરભાઈ માફી કેમ માંગે? એ તો સાચા છે, એ લડત કરે છે. તમારી શું હેસિયત ચૈતરભાઈને તમે માફી મંગાવો છો? તમારું લેવલ હવે જે કદ છે ને એ તમને જનતા આ વખતે બતાડી.
તો દોસ્તો, આ બેનનો વિડીયો તો તમે જોઈ લીધો છે. અમુક લોકો જે માફી માંગવાની વાત કરે છે તો મનસુખભાઈ વસાવા છે જે ચૈતરભાઈને કહે છે કે માફી જ્યાં સુધી નહીં માગે ત્યાં સુધી તમને છોડવામાં નહીં આવે. તો ચૈતરભાઈ અને ગોપાલભાઈ આજે એક સાથે જોવા મળ્યા છે. દોસ્તો, તેમનો વિડીયો જોઈ લો અને તે મનસુખભાઈને શું કહી રહ્યા છે તેમનો વિડીયો પૂરો જોજો.
ભરૂચની ધરતીમાંથી મનસુખ દાદાને કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં लौटेंगे? गलत जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं। करारा जवाब मिलेगा, करारा जवाब। ત્યારે મનસુખ દાદાને 30 વર્ષ આપણે આપ્યા છે. પોતાની સરકાર હોવા છતાં આપણા માટે કંઈ જ નથી કર્યું. એ ધારતા તો બધું કરતા, પણ યોગ્ય જગ્યાએ રજૂઆત પણ નથી કરી શક્યા, પોતાની ગ્રાન્ટ પણ વાપરી નથી શક્યા. ત્યારે આ વખતે મનસુખ દાદાને આપણે આરામ આપી દેવાનો છે. આ વખતે તમારી સામે યુવાન, નીડર, પ્રમાણિક, ઈમાનદાર અને નિષ્ઠાવાન યુવાનોની ફોજ છે.